હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે કારખાને જવાનું ટાણું થઈ ગયું છે. મારી રીતિકાબેન હુતા છે, ધુર્વિકાબેન એ હુતા જ છે. બપોરે આપણે કારખાને થઈ ત્યારે બતાવીશું વ્લોગમાં. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. કારખાનેથી ગયા છે ઘરે. નીતિકાબેન જો ભાગ્યા. ક્યાં જા સીતિકા? હે, હંતાવા જવું છે? હંતાવા ન જતી આવું. એટલે એટલે હુઈ ગઈ હતી. વાસ દે આ હુઈ ગઈ. હું નથી નીકળી હતી તો હિંસકવા મળી છે. પૂર્વિકા બેન અમારે જાગ્યા જ છે. મમ્મી તેડીને રખડ્યા છે. કાંઈ ટીકા પડે જ તું. હવે ધુર્વિકા બેનને બેહવા દ્યો. જો અમારે ધુર્વિકા બેન જાગે જ છે. એ ધુર્વિકા, ઓ એ ધુર્વિકા, હું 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 હા બોલો. હું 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 પણ હું ધુર્વિકા, ધુર્વિકાને મારે બોલાવી, તને નહીં બોલાવી. હું ધુર્વિકા, હું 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 બોલો. હું ભાગ નથી લાવ્યો બટા, ભૂલી ગયો. ઇનામમાં કાંઈ નીકળાશે? હે, હાલે બિસ્કિટ હોતન છે. તને બિસ્કિટ બહુ ભાવવા મળ્યા છે ને હવે. તો ન ખાવું હોય તો કાંઈ નહીં. નીતિકા, તો એ ન ખાવું હોય તો મૂક દે. એ ધુર્વિકા ખાઈ દા પછી. મૂક દે ને દઈ દેવું, તને જ દેવું, તારે હાટું લાવવું જ નથી કાંઈ. ઇનામમાં કાંઈ નીકળે આજુ અને તું ખાસે તે એવડું ઈ. ઇનામ બિનામ કાંઈ નહીં. ન ખાવું હોય તો કાંઈ નહીં, લાવો આપણે મૂકી દેવી. આપણે અમે ખાઈ જાહું તાર મમ્મી બે, એવું કાંઈ નથી. એમ તમને ખાઈ જ જાહું. બિસ્કિટ છે, વેફર છે. જો અમારી રીતિકાબેન બપોરા કરવા બે ગયા છે. એ રેવા દે, ઈસકુનો કઈ ખોટો ખોટો. હું હું રીતિકાબેન બપોરામાં બનાવ્યું છે કે સલાડ છે, ચોખા વઘારેલા અને વાટકી છે, બિસ્કિટ છે. અટાણ તળ્યું રીતિકાબેને તોય. હાલો બધા બપોરા કરવા. કારખાને હાલતા થઈ ગયા છે. ક્યાં જશે તીકા? હે, હું લેવા ગઈ? નાચીને ઠેઠ થઈને પાછ પહેરવા આવી તું તો નાચ પાછ ખોલીને વી આવ્યું હોત તો દઈ દીધો હોત તો ડેલું દઈને પાછી વી આવ્યું હોત તો. હાલો.
નો ખુલે તારથી, ઠપકાય તો ન ખુલે. હાલ હું ખોલી દઉં. હાલો, ખોલ નાખ નહીં દીકા. Bye bye.
Bye bye.
કારખાનેથી ને વહી આવ્યા છે. નીતિકાબેન જો એમ મમ્મી પાસે ઊભી છે. હું નીતિકા ખાસ? વેફર ખાસ. તું શું કરસ ત્યારે છે તારી મમ્મી? એ ધુર્વિકા, આમ જો. એ ધુર્વિકા, હું નીતિકા? ધુર્વિકા, હું એમ ન કરાય ગાંડા એવી. વેફર ખાય છે તો અમારી રીતિકાબેન વેફર ખાય છે. બપોરે લાયા હતા, બપોરે ઘા કરતી તો ટાણ મળે છે ખાવા આવો. જો ધુઓ, એ ધુવા, એમ ન કરાય. તાર ટીંગ આવું છે ને? કેમ ફંદ કર્યા છો? કેમ ફંદ કરે? મુચ્યા ઓલા ડેલે રે. હાલો, ક્યાં ગયો? ક્યાં જવાનું છે? મુચ્યાવી છે. હાલો ડેલે, હાલો મુચ્યાવું. હાલો. હે, કેમ તો કરીશ ફંદ? હે, બહાર મૂકી આવું નહીં? ફોન કરીને નહીં ટીકા નહીં કઈ ના પાડે. હાલો, હું ટીકા કરે છે?
બદામ ખાય છે.
બદામ ખાય છે, જામફળ ખાય છે. એમાં ધુર્વિકા બેન રોજ આગળ છે. હા ધુર્વિકા, મારી રીતિકા બેન જામફળ ખાય છે. વાળું કરી લીધી છે.
બદામ.
વાળુનો કાંઈ બ્લોગ શૂટ નથી થયો કાંઈ ટીકા. હા, બદામ બદામ ખાતી જાય છે ને જામફળે ખાતી જાય છે. એમાં ધુર્વિકા બેન રોજ જગ્યા છે. કાંઈ ટીકા બેન? હું ધુર્વિકા, હું બટા? મારી રીતિકા બેનને જો ગાંડા હોય. બહુ મજા આવે ખાવાની છે. મળો ખાવા થઈ. મારી રીતિકાબેન ઊંઘમાં આવી જશે હવે. કાંઈ બીકાબેન, તો આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
Bye.